નમસ્તે મિત્રો, apexa Gyan key YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજનો દિવસ એટલે કે જન્માષ્ટમી, કૃષ્ણ ભગવાનના અવતરણનો દિવસ અને આખું વાતાવરણ દ્વારકાથી માંડી મિત્રો મથુરા, ગોકુળ, વૃંદાવન, આખું આખું આમ ભારત વર્ષ એક જન્માષ્ટમીના તહેવારમાં, એક ઉત્સવમાં, એક આનંદથી હળી મળીને આ તહેવાર ઉજવે છે. મિત્રો, જન્માષ્ટમી આપણા માટે apexa Gyan key team અને apexa Gyan key માટે એટલા માટે આનંદનો દિવસ, કેમ કે આપણે શરૂઆત જ્યારે કરી જન્માષ્ટમીના દિવસે જ મિત્રો આપણે બુક્સ લોન્ચ કરેલી. અને દર વર્ષે જીતુ સર જન્માષ્ટમી આવે એટલે બાળકો માટે કંઈક ને કંઈક ગિફ્ટ તમને આપવા માટે અમે તત્પર હોઈએ છીએ. શિક્ષણનો હેતુ એવો છે મિત્રો, શિક્ષણથી વિદ્યા મેળવવાથી, એમ શાસ્ત્રમાં કીધું છે સા વિદ્યા વિમુક્તયે, તો વિદ્યાથી માણસને મુક્તિ મળવી જોઈએ, વિદ્યાથી માણસની અંદર બદલાવ આવવો જોઈએ. એજ્યુકેશનનો મતલબ થાય ટુ ડ્રો આઉટ, કે માણસની અંદર વૈચારિક ક્રાંતિ આવે, વૈચારિક ક્રાંતિની સાથે માણસની અંદર મૂલ્યનું શિક્ષણ મળે, માણસ નમ્ર બને. અને એ જ કોન્સેપ્ટને મેં એજ્યુકેશનની અંદર ચરિતાર્થ કરવા નવોદય, સૈનિક શાળા હોય, અલગ અલગ મિત્રો તમારી જે ધોરણ 5 થી 8ની અંદર શિષ્યવૃત્તિના અંદર જે જે એક્ઝામ આવે છે એના માટે અમે કટિબદ્ધ છે, તમને કંઈક ને કંઈક આપો. કૃષ્ણએ કીધું છે ને, આપણે જન્માષ્ટમી એટલે કૃષ્ણને યાદ કરીએ, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કૃષ્ણએ કીધું કર્મ કરવાનું છે. એમ બાળકો આપનું કર્મ હોય કે ભાઈ મારે બેસ્ટ પરફોર્મન્સ આપવું, નવોદયમાં 80 સીટમાં મારું નામ આવવું જ જોઈએ, એ માટે તમને પૂરક સાહિત્ય હોય, વિડીયો હોય અમે આપીએ છીએ, પણ મહેનત તો તમારે જ કરવાની. સૈનિક શાળા હોય અને ખાસ જન્માષ્ટમી છે તો પેલી આજે તમારા સાથે અમુક બાબતો શેર કરવી છે કે મિત્રો તમને જન્માષ્ટમીની પહેલી અમારી ગિફ્ટ હશે apexa Gyan key application. મિત્રો, એપ્લિકેશનની અંદર અમે તમને આજે જન્માષ્ટમીના દિવસે લિંક આપશું ને લિંકની અંદરથી મિત્રો તમે આજે એપ્લિકેશન લેશો તો એપ્લિકેશન 50% ડિસ્કાઉન્ટ. મિત્રો, નોર્મલ 500 રૂપિયાની એપ્લિકેશન તમને અત્યારે 250 રૂપિયામાં. એમાં ઘણા બધા વાલીની એક રિક્વાયરમેન્ટ હોય છે કે ભાઈ અમને વિડીયો લાઈનમાં મળવા જોઈએ, તો મિત્રો એપ્લિકેશન તમે ખોલશો તો લાઈનમાં બધા સંખ્યા જ્ઞાન એક તો એના બધા જ વિડીયો અંદર ક્રમમાં મૂક્યા છે. બીજું એમાં ટેસ્ટ હશે અલગ અલગ, પણ પ્રિન્ટ નહીં નીકળી શકે, અંદર ને અંદર હશે. કદાચ જે વાલી છે પોતાના બાળકને સાથે બેસી અને કરાવવા માંગતા હોય ને એના માટે ખાસ. બાકી ખોટા એપ્લિકેશનના ખર્ચા ન કરો તો બી ચાલશે, પણ એક અમારા તરફથી બાળકોને ગિફ્ટ માટે એક ઈચ્છા હતી કે એપ્લિકેશનને 50% ડિસ્કાઉન્ટ આપીએ. અમે નોર્મલ પ્રાઇસમાં ચાલીએ છીએ. બીજું, તમારા મોડલ પેપર હશે તો એની અંદર મિત્રો 10 થી 15 પેપરો અમે તમને એપ્લિકેશનમાં આપવાના છે. એટલે જે એપ્લિકેશનનું કન્ટેન્ટ છે, વિડીયો લાઈનમાં છે, બધા ટેસ્ટ હશે. અને બીજું, દરેક પ્રકરણની મેથ્સની મિત્રો તમને વર્કશીટ હશે. ત્રીજી બાબત મિત્રો, આમાં જે આકૃતિ છે બુક્સની, આ આકૃતિ તમે બુક્સમાં જુઓ છો તો એ આકૃતિ એમાં નહીં હોય. એટલે એની અંદર કંઈક દરેક ચેપ્ટરની વિભાગ 1 થી વિભાગ 10 ની મિત્રો જે આ બુક્સ કરતા પણ વિશેષ આકૃતિ તમને લેવલની એમાં એપ્લિકેશનમાં 60 60 આકૃતિ છે. પેરેગ્રાફની જો વાત કરીએ તો મિત્રો પેરેગ્રાફ અંદર 70 જેટલા તમને પેરેગ્રાફ મળશે કે, અને એ પણ તમને આમ આકર્ષક છે, તમને મજા આવશે, લેવલ વાળા પેરેગ્રાફ છે. અને મેથ્સની જો વાત કરીએ તો એકદમ ઝીરો લેવલથી એડવાન્સની અલગ અલગ વર્કશીટ બનાવી, સંખ્યા જ્ઞાન હોય, નફો ખોટ હોય, દરેક ટોપિકને રિલેટેડ અમે 15 15 પ્રશ્નો, 20 20 પ્રશ્નો એક વર્કશીટ હશે, 1 2 3 4. જે લોકો એપ્લિકેશન યુઝ કરતા હશે એને ખ્યાલ હશે. એટલે મેથ્સ માટે એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરવી તો મળશે એમાં એપ્લિકેશનમાં. ટેસ્ટ હશે, મોડલ પેપર અંદર આપશું નહીં. મોડલ પેપર મિત્રો બીજે ક્યાંય નહીં મળે, બુક્સની અંદર હશે એ મોડલ પેપર નહીં હોય, અલગ હશે. એટલે એ ખાસ તમારે નિશંક રહેવાનું છે. ઓકે, સાથે સાથે મિત્રો જન્માષ્ટમી છે તો જીતુ સર એક બીજી પણ તમારા માટે ગિફ્ટ લઈને આવ્યા છે કે હવે પછી આપણે છે બે બાબતો, એક સીઈટી ઉપર કામ કરીએ છીએ અને સાથે સાથે જ્ઞાન સાધના. સીઈટીની હું તમને આપણી બુક્સની પીડીએફ ચેપ્ટર 1 હું આજે શેર કરવા જઈ રહ્યો છું. કોન્સેપ્ટ વાઇઝ ક્યારે આવશે એ હજુ નક્કી નથી, પણ તમને ટૂંકમાં કહું કે સીઈટીની ધોરણ 5ને રિલેટેડ જે આસપાસ એટલે પર્યાવરણ, ગુજરાતી છે, ગણિત છે, રિઝનિંગ છે અને ઇંગ્લિશ છે, તો હિન્દી બી, તો આ બધા જ કોન્સેપ્ટને એકદમ બેઝિક તમને કહીએ તો ટોપિક વાઇઝ અમે જવાના છીએ અને ઉતાવળ નહીં કરીએ. વધીને 20 દિવસની અંદર મિત્રો, જન્માષ્ટમીના 20 દિવસ આસપાસ, એટલે સમજી લો ને કે ભાઈ ઓક્ટોબર ઓગસ્ટ છે તો સપ્ટેમ્બર મહિનામાં અમે તમને સારા સમાચાર એ બી આપી દઈશું. ઓકે, અને 20 સપ્ટેમ્બરે જન્મદિવસ છે ત્યારે બીજી એક તમારા માટે સરપ્રાઈઝ હશે જે આપણે શિષ્યવૃત્તિના ફોર્મેટમાં જ હશે અને અલગ એક આપણે બુક્સની જાહેરાત કરવાના છે. ઓકે, તો મિત્રો બે બાબતો આજના દિવસે જન્માષ્ટમીની apexa Gyan key અમારી ટીમ વતી તમને બધા બાળકોને એક એપ્લિકેશન 50% ઓફ છે, એની લિંક ડાઉનલોડ કરી અને કોમ્બોની અંદર સીધા તમે ટચ કરશો બાય નાઉમાં તો 250 રૂપિયામાં મળશે. ઓકે, બીજી બાબત એ છે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એની એક પીડીએફ તમને શેર કરીએ છીએ આસપાસની. અને હવે બાબત એ છે કે બાળકો મિત્રો કોલ બહુ કરે છે, બુક્સ ક્યારે આવશે? તો મિત્રો તમને મેં કહી દીધું 15 દિવસ પછી હું ગ્રુપની અંદર જાહેરાત કરીશ. બુક્સ બાબતે 15 દિવસ પછી હું જાહેરાત કરી દઈશ. સીઈટીની બુક આપણી થઈ ગઈ છે, ટાઈપિંગમાં ગઈ છે, થોડું ઘણું ક્વેરી છે, ભૂલો સુધારી પ્રૂફ કરી અને આપના માટે 20 દિવસમાં અમે આપવાના છીએ. ઓકે, તો મિત્રો બસ આ જન્માષ્ટમી છે તો કૃષ્ણને યાદ કરીએ. કૃષ્ણ ભગવાન એક એવા આપણા ઈષ્ટદેવ કહી શકાય કે ભારતના નહીં, કૃષ્ણ વંદે જગતગુરુ. કૃષ્ણ છે ને આખા જગતનો ગુરુ છે. એને આપેલું જે જ્ઞાન, એને આપેલા સિદ્ધાંતો, જ્ઞાન, કર્મ અને ભક્તિ, જે મિત્રો માણસને નરમાંથી નારાયણ બનવું હોય ને તો ઉત્તમમાં ઉત્તમ અને શ્રેષ્ઠ વાત હોય એ કૃષ્ણ ભગવાન. શ્રીમદ ભગવદ ગીતાની અંદર એને આખા આપણને ઉપદેશ આપ્યા છે. ઘણી બધી બાબતો આપણા જીવનની હોય, જે જીવનના કોયડા હોય એ કોયડાનો ઉકેલ શ્રીમદ ભગવદ ગીતામાંથી મળે છે. આજે અમે પણ અહીંયા બેઠા છે શિક્ષક તરીકે આપની સામે ભાઈ તરીકે વાત કરી શકીએ તો અમારા જીવનની અંદર મુશ્કેલી ન હોય, મુશ્કેલી હોય, પણ મુશ્કેલીને તમારે કઈ દ્રષ્ટિકોણથી જોવી? સીઈટીની એક્ઝામ આવે છે, નવોદયની એક્ઝામ આવે છે, પપ્પા કે સૈનિક શાળામાં જવું છે, આ બધી એક્ઝામની તૈયારી એ તમારા માટે મુશ્કેલી છે. તો એ મુશ્કેલીના જવાબ મારે કેમ મેળવવા, મારે કઈ રીતે પ્રોપર તૈયારી કરવી? તો આપણને ખ્યાલ છે કે નવોદયની સાથે સાથે આપણે જે સૈનિક શાળાની કરીએ છીએ તૈયારી તો પ્રોપર છે, થોડું લેવલ હોય છે. અને બીજી બાબત કે સૈનિક શાળાની મિત્રો જે આ બુક્સ હતી ભાગ બીજી મિત્રો અપડેટ સાથે આવી ગઈ, જ્યારે 160 પેજ હતા, અત્યારે મિત્રો 236 પેજ થઈ ગયા છે. જેની અંદર અમે ખાસ તમે જોઈ શકો છો અસાઇનમેન્ટ પણ બદલી નાખ્યા છે. દાખલા પેલા 30 હતા 40 કરી નાખ્યા, દાખલા પણ બદલાવ્યા છે. વ્યાકરણના મુદ્દાઓની સમાસ છે, એની અંદર અમે સમાસની સાથે સાથે અલંકાર, જો મિત્રો સમાસ નામનો ટોપિક એડ કર્યો છે, સાથે સાથે અલંકાર પણ એડ કર્યા. અને કોઈ પણ એક્ઝામમાં મિત્રો આ બુક્સ તમને ખૂબ કામ લાગશે, અપડેટ થઈ નવી આવી ગઈ. હવે વાત છે સૈનિક શાળા ભાગ 3, આ ભાગ 2, એ પણ મિત્રો નોર્મલ એમઆરપીમાં છે આ બુક્સ, તમને ખ્યાલ નહીં, 220 રૂપિયાની અંદર અમે આ નવી અપડેટ સાથે બુક આવી ગઈ છે, એ બી તમને ગ્રુપમાં માહિતી આપી દઈશું. ઓકે, તો બસ કૃષ્ણ ભગવાનને યાદ કરીએ, ભગવાન આપણી સાથે છે એ વિશ્વાસ રાખી જે પણ આપણે મહેનત કરીએ એ સાચી દિશામાં કરીએ, પ્રોપર કરીએ, માતા પિતાના સપના પૂરા કરવા છે. બસ ધીમે ધીમે કોઈ પણ વસ્તુ અશક્ય નથી.
મિત્રો, હિંમત નથી હારવાની આપણે, એકદમ મહેનત આપણે કરશું અને 100% નવોદયની અંદર આપણે ઘણું બધું બાકી છે, એ પણ કામ હું તમને લેવડાવીશ તમારી પાસેથી અને બેસ્ટ આપણે રિઝલ્ટ લાવવું છે. ઓકે, તો અહીંયા સુધી આપણે આજના દિવસે રાખીએ છીએ સી જન્માષ્ટમીની બે ગિફ્ટ એપ્લિકેશન અને સીઈટીની જાહેરાત. પણ સીઈટી બુક્સ માટે કોલ ન કરતા, હું તમને તમારા માટે બનાવેલી બુક્સ વધીને વધીને હું બોલું છું 20 દિવસમાં આપીશ. ઓકે, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.